1366 રૂપિયા, 1446 રૂપિયા. લાઇટવાળો માલ છે, કલરવાળો, 1446 રૂપિયા.
પડતી નથી. 1325 હેઠે નો મુકાય. 1325માં હરિકૃપા.
1325 બાટવાળું છે અને લાલ છે.
15, 15, પરેશભાઈ, 20, 22, 25, 25, 30, 35, 40, 12 40, 45, 50, 12 50, 12 50.
ડંખ
ડંખ તો આવે અટાણા ડંખ. 51,
1251 ડંખવાળું છે અને કસ્તર બે ભેગું છે.
40, 50, 50, 50, 55,
યુઝર આવી ગયા.
55, 60, 60, 13 60, 60 દેવા, 5, 70, 70, 75, 80, 76, 81,
1381,
35, નીકળે જતા 35. અટાણ ગણતરી રાખવી જ બધી. 35, 31, 40, 45, 13 45, 50, 13 50, 46,
1346, 1346,
45, 41,
1241. કસ્તરવાળું છે ગાઉ, મમરી કસ્તર બધું ભેગું છે. 1241 રૂપિયા છે.
1301.
1370.
હાલવા દો તો ભાઈ.
માલ સારો છે, લાઇટ વાળો.
આ આવી જાવે,
1370,
35, 40, 40, 45, 50, 46,
1346.
90, 95, 13,
માલ સારો છે, ઝીણું છે અને ફાઇટ છે.
ભાઈ 5 ઉપર એક વાર. 15, 15, 11 રૂપિયા મને.
1311.